કાર્યકરો સિવાય મોટા ભાગના ભાજપ માં જોડાઈ ગયા હતા ત્યારે સંગઠનને મજબૂત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંડેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય દિલીપભાઈ પટેલની જવાબદારી સોંપવામાં આવી હતી જે આજરોજ વિધિવત ભેગા થઈને મંદિરમાં જઈ દર્શન કરી ડભોઈ સરદાર શોપિંગ ખાતે આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના માજી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ તથા સાઠોદના માજી સરપંચ સુધીરભાઈ બારૂટ નગરપાલિકા સદસ્ય શીતલબેન પિંડોભાઈ પટેલ તેમજ તાલુકા મથકના ચાંદો સહિતના આગેવાનો કાર્યકરોની હાજરીમાં ધાર્મિક વિધિ કરી વિધિવત પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલ દ્વારા ભલામણ કરી તાલુકાના પ્રમુખ તરીકે વિશ્વાસ મૂકી સંગઠનની જવાબદારી સોંપવામાં આવી છે તે હું વફાદારી પૂર્વક નિભાવી અને તમામ કાર્યકરોને સાથે રાખીને કોઈને અન્યાય ન થાય તેની તકેદારી રાખીશ તેવું જણાવતા તમામે આવકારીને શુભેચ્છાઓ સાથે ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા

કરો <laughs> <laughs> આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય માજી ધારાસભ્યશ્રી સિદ્ધાર્થભાઈની ભલામણસિંહ જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પડિયાજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે હું અડધી રાતે આવવા તૈયાર છું